નમસ્કાર, જિલ્લા ખેતીવાડી અધિકારી jamnagar. હાલ ચોમાસા સિઝનની વાવેતરની વાત કરીએ તો jamnagar જિલ્લાના કુલ 6 તાલુકાઓમાંથી કુલ આપણો વાવેતર વિસ્તાર એવરેજ 3,47,000 હેક્ટરની આસપાસ એવરેજ વાવેતર થતું હોય છે. જે પૈકી હાલમાં ગયા વીક સુધીમાં જે તાલુકા કક્ષાએથી રિપોર્ટ મળેલા છે એ મુજબ લગભગ 2,77,900 હેક્ટર જેવું વાવેતર પૂર્ણ થયેલ છે. આમાં મુખ્યત્વે વાત કરીએ તો મગફળી પાક, એટલે કે એક મગફળી પાક આપણો મેઇન પાક હોય એમનું 1,96,000 હેક્ટર જેટલું વાવેતર અને એની સાથે સાથે કપાસ એ અન્ય મુખ્ય પાક હોય એનું 70,500 હેક્ટર જેટલું વાવેતર મેજર થયેલું છે. હવે ગયા વર્ષની સાપેક્ષની વાત કરીએ તો ગયા વર્ષે મગફળીનું વાવેતર લગભગ 1,78,000 હેક્ટર જેટલું સિઝન દરમિયાન કરવામાં આવેલું અને કપાસ પાકનું 1,10,000 કે 20,000 હેક્ટરની આસપાસનું વાવેતર કરવામાં આવેલું. એની સાપેક્ષમાં આ વખતે મગફળીનું વાવેતર થોડું વધ્યું છે અને કપાસનું વાવેતર થોડું ઘટ્યું છે. આ બાબતે જનરલી ખેતરમાં મતલબ ફિલ્ડમાં જતા હોય ત્યારે ખેડૂતો સાથે ચર્ચા થતી હોય તેના મુખ્ય બે કારણો ધ્યાનમાં આવેલા છે. એક તો જે ખેડૂતોને થોડીક પાણીની સગવડ હોય અને સમયસર વરસાદ થતો હોય તો એ લોકોને શિયાળુ પાકનું વાવેતર કરવાનો ઈચ્છા હોય છે એના જમીનમાં, ત્યારે કપાસ પાક લાંબા ગાળાનો પાક હોય તો કપાસ પાકનું વાવેતરને બદલે એ લોકો મગફળી તરફ વળ્યા છે, જેથી આ મગફળીની સિઝન બાદ શિયાળુ પાક વાવી શકાય. અને બીજો એક એવું પણ અમુક ખેડૂતોનું કહેવાનું છે કે કપાસ પાકનો ભાવ ગયા વર્ષે જનરલી એવરેજ કોમન મતલબ એક સરખી જ રહેલી, જ્યારે મગફળી પાકનો ભાવ ખેતર મતલબ માર્કેટમાંથી થોડો સારો ઉપજેલો અને સાથે સાથે સરકારશ્રી દ્વારા પણ ટેકાના ભાવે સારા પ્રમાણમાં અને સારા ભાવથી ખરીદી કરવામાં આવતી હોય છે. અને આ વખતે એક ટેકનિકલ રીઝન એવું પણ હોઈ શકે કે ખાસ કરીને સિઝન જે વાવેતરની છે સમયસર થયેલી હોય તો મગફળી પાકનું ઉત્પાદન પણ સારું મળવાની સંભાવના હોય, એટલે ખેડૂતો દ્વારા મગફળીનું વધુ વાવેતર કરવામાં આવેલ છે.